નમસ્કાર મિત્રો, All Help Guruji channel વિદ્યા સહાયકની ભરતીની અપડેટ લઈને આપની સમક્ષ આવી પહોંચ્યું છે. ધોરણ એકથી આઠમાં વિદ્યા સહાયક ભરતીની ખાલી જગ્યામાં વધારો કરવા માટે હવે રજૂઆત પાછી કરવામાં આવી છે. કોણે રજૂઆત કરી છે અને કેવી રજૂઆત કરી છે એ વિડીયોમાં જોવાના છીએ. શિક્ષણ મંત્રીને રજૂઆત થઈ છે, ઉપલા લેવલથી રજૂઆત થઈ છે, તો આવો તમને અપડેટ આપી દઈએ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, વિદ્યા સહાયક ભરતીની અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમામ વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં તુરંત મળી જાય અને તમે લેટેસ્ટ અપડેટ મેળવી શકો. એજ્યુકેશનની તમામ અપડેટ આ ચેનલ આપતું રહેશે. આવો જોઈએ ફટાફટ આ વિડીયો. તો મિત્રો, આ રજૂઆત છે તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ થઈ છે. રાજ્યસભાના સાંસદ ડૉક્ટર પરમાર જસવંતસિંહ દ્વારા આ રજૂઆત કરવામાં આવી છે અને રજૂઆત જે છે માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરને કરવામાં આવી છે અને વિષય છે જગ્યામાં વધારો કરો, ધોરણ એકથી આઠની હાલની જગ્યામાં વધારો કરો. કેમ જગ્યા વધારવાનું કહેવામાં આવ્યું છે? તો મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્યમાં ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર, છથી આઠમાં સાત હજાર તેમજ અન્ય માધ્યમની મળીને કુલ તેર હજાર આઠસો બાવન વિદ્યા સહાયકની ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલ છે. જે જાહેરાત સંદર્ભમાં ટેટ વનની નવ હજાર ત્રણસો એકોતેર, ટેટ ટુની નવ હજાર ત્રણસો એકોતેર તેમજ ત્રેપન હજાર ચારસો સુડતાલીસ તથા અન્ય માધ્યમની તેરસો બેતાલીસ અને મળીને કુલ ચોસઠ હજાર એકસો અને સાહીઠ અરજીઓ થયેલી છે. અને અત્યારે ગુજરાત રાજ્યમાં ધોરણ એકથી પાંચમાં એકવીસ હજાર ત્રણસો અને ચોપન જેટલી શિક્ષકોની જગ્યા ખાલી છે. આ સિવાયના આ સિવાય મિત્રો આવનાર દિવસોમાં સંખ્યાબંધ શિક્ષકો પણ નિવૃત્ત થનાર છે, જેથી ધોરણ એકથી આઠની હાલની વિદ્યાસહાયક ભરતીમાં જગ્યામાં વધારો કરવા માટે પંચમહાલ જિલ્લાના ટેટ પાસ ઉમેદવારો તરફથી રજૂઆત મળેલ છે, જે આ સાથે બિનામાં સામેલ હોય. શિક્ષણના હિતમાં ટેટ પાસ ઉમેદવારોની ન્યાયિક માંગણીઓને ધ્યાને લઈ ધોરણ એકથી આઠની હાલની વિદ્યાસહાયક ભરતીમાં જગ્યામાં વધારો કરવા ઘટતી કાર્યવાહી થવા ભલામણ છે. ડૉક્ટર જસવંતસિંહ પરમાર. તો ખૂબ જ સારી રજૂઆત છે. ધોરણ એકથી આઠ વિદ્યાસહાયક ભરતીમાં જગ્યામાં વધારો કરવામાં આવે તો ઘણા બધા ટેટ પાસ જે ઉમેદવારો છે એને લાભ મળી શકે તેમ છે. જગ્યાઓ ઘણી બધી ખાલી છે, તો સામે ખૂબ ઓછી ભરતી છે. તો આશા રાખીએ કે આ રજૂઆતને સફળતા મળે અને માનનીય શિક્ષણ મંત્રી શ્રી શિક્ષણ વિભાગ રજૂઆત ધ્યાને લઈ અને જગ્યામાં વધારો કરે. આવી જ અન્ય અપડેટ જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને આપના તમામ ઉમેદવાર સુધી શેર કરવાનું ભૂલતા નહીં. અત્યારે શેર કરો તમારા ગ્રુપમાં. મળીએ છીએ નવી અપડેટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.